સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તીર્થંકરે પણ એમ જ કહ્યું છે. હું નથી કહેતો ગોપાલ કે તીર્થંકરે આમ કહ્યું છે. અમે સાથે હતા ત્યારે એણે આમ જ કહેલું ભગવાન મહાવીરે. તીર્થંકરે પણ એમ જ કહ્યું છે અને તે તેના આગમમાં પણ હાલમાં છે. એના આગમમાં કે હું કહું છું એમ નહીં, તીર્થંકર જે બોલ્યા, ગણધરે ઝીલું ને આગમ રચ્યું એટલે તેના આગમમાં આ વાત છે કે મારા પત્રમાં તો છે જ, એના આગમમાં આ જ વાત છે કે એમ જાણવામાં છે. અમે જાણીએ જ કે એના આગમમાં છે. કદાપી આગમને વિશે એમ કહેવેલો અર્થ રહ્યો હોત નહીં. ક્યાંથી રહે? કેટલા બધા સુધારા થઈ ગયા, વધારે થઈ ગયા. નામ એ જ રાખ્યું, થાણાંગ સૂત્ર, ઉત્તરાધ્યયન સૂત્ર, ચંદ્ર પ્રજ્ઞપ્તિ, સૂર્ય પ્રજ્ઞપ્તિ. અંદર બધું બદલાવી નાખ્યું ભાષાંતર કરીને. મૂળ જૂનું કાઢીએ ને સૂર્ય પ્રજ્ઞપ્તિ ગ્રંથ, એમાં લખ્યું છે કે પાંચમા આરના ત્રણ ભાગ, સાત તરી એકવીસ થાય, સાત હજાર સાત હજાર સાત હજાર. પશ્ચિમે ત્રિભાગે એટલે છેલ્લા ત્રીજા ભાગમાં, એટલે છેલ્લા સાત હજાર વર્ષમાં, એટલે આ ચૌદ હજાર તો હજી વયા જાય પછી પછી ધર્મ નહીં મળે. આવું છૂટવાનું બધું ખાસ સાધન જો સમકિત થઈ જાય ને મોક્ષ વયો જાય. પણ શરૂઆતના ચૌદ હજાર વર્ષ સુધી હે ગૌતમ, કોઈક જીવ નરકે જશે, કોઈક જીવ મનુષ્ય થશે, કોઈ જીવ દેવગતિમાં જશે, કોઈક જીવ સિજંતી બુજંતી પરિનિર્વાંતી કે સિદ્ધ છે બુદ્ધ છે ને મોક્ષ થઈ જશે, એમ લખેલું છે. આ ઓરિજિનલ ગાથા છે સૂર્ય પ્રજ્ઞપ્તિની. મહેસાણાથી હું લઈ આવ્યો છું કે પાંચમા આરાના શરૂઆતના ચૌદ હજાર વર્ષમાં કોઈક જીવ નરકે જશે, કોઈક મનુષ્ય થશે, કોઈક તિર્યંત થશે, કોઈક દેવલોકમાં જશે, કોઈક સિજંતી બુજંતી પરિનિર્વાણ એટલે મોક્ષ પામશે. ત્યારે શરૂઆતના ચૌદ હજાર વર્ષ. એના ભાષાંતરમાં પછી એમ લખ્યું છે આ વાત આ કાળના જીવ માટે નથી. અરે પણ ઉમેરવાનું કોણે કહ્યું? એટલે ઉમેર્યું, સુધારો કર્યો, કાપી નાખ્યું, ઘટાડો કર્યો, વધારો કર્યો, ઘટાડો કર્યો. એટલે ગોપાલ કે એના આગમ જે કહેવાય છે એમાં જે કોઈ મહારાજને પૂછેલું ગોપાલદેવે શું વાત, તો કે આગમ કોણે લખ્યું? તો ભગવાને. તો કે ભગવાનનું છે કે બીજા કોઈનું છે તમને કેમ ખબર? આશાતના કરવા આવ્યા છે ઝવેરી, ઉઠવા ગયા તો કે બેઠો રે હમણાં ડાયોથામાં ચીચપોકલીના ઉપાશ્રયમાં મુંબઈમાં બનેલો પ્રસંગ છે સંવંત ઓગણીસો ઓગણપચાસમાં. હમણાં બધું સમજાવશે કે એ તો સાથે હતા ને મહાવીર સ્વામી સાથે, એને ખબર હોય ને આગમ કોને કહેવાય, આગમવાણી કોને કહેવાય. એ લખે છે આગમવાણી કોને કહેવાય. તીર્થંકરે પણ એમ જ કહ્યું છે ને તે તેના આગમમાં પણ હાલમાં છે એમ જાણવામાં છે. કદાપી આગમને વિશે એમ કહેવાયેલો અર્થ રહ્યો હોત નહીં, તો પણ ઉપર જણાવ્યા તે શબ્દો આમાં જે આપણે કહ્યું એ આ ત્રણસો ને સત્તાણું પત્રમાં જે લખ્યું શાયિક સમકિત વિશે બધું એ એ આગમ જ છે. આ વચનામૃત આગમ જ છે. આગમમાં લખ્યું છે અમે તો એમ જ માનીએ છીએ હે નાથ, એ કૃપાળુ, આ કાળે પણ મોક્ષ હોય. વચનામૃત બસો તેર આગમમાં લખેલું છે એમ આ કાળે મોક્ષ હોય. આ ક્યાંક વાંચીએ બીજેથી ઉડતા કાગળિયા આ ન હોય તો આગમ સાચું કે એ સાચું? કે છે તીર્થંકરે પણ એમ જ કહ્યું છે, તીર્થંકરે પણ એમ જ કહ્યું છે અને તે તેના આગમમાં પણ હાલ છે એમ જાણવામાં છે. કદાપી આગમને વિશે એમ કહેવેલો અર્થ રહ્યો હોત નહીં, તો પણ ઉપર જણાવ્યા છે તે શબ્દો આગમ જ છે, જીન આગમ જ છે. એટલે વિતરાગ ભગવાન તીર્થંકર ચોવીસીએ લખ્યા છે એ છે આગમ. રાગ, દ્વેષ અને અજ્ઞાન એ ત્રણેય કારણથી રહિત પણ એ શબ્દો પ્રગટ લેખ પણ પામ્યા છે, માટે સેવનીય છે. એટલે વચનામૃત આગમની Original Copy છે, મૂળ પ્રત. તો બીજા આગમમાં કઈ ભૂલ દેખાય ને થાણાંગ સૂત્રમાં, ઉત્તરાયણ સૂત્રમાં, તો સીડી રાઇટિંગ પેન લઈને બેસવાનું. આ Original Copy છે આગમની, હસ્તાક્ષરમાં છે બધું, એમાં ભૂલ સુધારી લેવાની. આ આગમ છે, જીન આગમ છે, ગોપાલદેવ કહે છે. તો એમાં લખ્યું તો આ કાળે ક્ષાયિક સંકિત ન હોય, આમાં લખ્યું હોય, એટલે ત્યાં કાળો લીટો કરવાનો અને ઉમેરવાનું કે આ કાળે ક્ષાયિક સંકિત હોય, આ કાળે કેવળ જ્ઞાન હોય, આ કાળે મોક્ષ હોય, એમ લખી લેવાનું. આ જીન આગમ છે એમ લખ્યું ગોપાલદેવ. કારણ નથી માનતો ગોપાલદેવને તો રસ્તો ભૂલ્યો તો બીજે જા ને, રહેવું છે અહીંયા, દુકાન ચલાવી છે એટલે ઘરે ગઈ આવે ને, અને માનવું નથી, કઈ દશા થશે એનું તો જે થાય હોય, કેટલાને બગાડે છે. પછી પોતે બગડે એનો વાંધો નહીં, એ પોતાના આત્માનો માલિક છે, ધણીનો કોઈ ધણી નથી, બીજાને બગાડે છે. એટલે કૃપાળુદેવને દયા આવે છે, એની દયા મુદને રહી. આ માર્ગ જુદો છે, તેનું સ્વરૂપ જુદું છે, ઠેકાણે ઠેકાણેથી મળે એમ નથી આ. એટલે કે છે આ આગમ છે, જીન આગમ જ છે આ બધું. આ લખ્યું એ હજાર પત્રો આગમ છે. આ આગમની Original Copy સુધારી લેવાનું. કોઈ પણ શાસ્ત્રમાં કઈ ફેરફાર આવે આના કરતા તો ત્યાં સુધારી લેવાનું, સ્ટાર કરીને કે આ આ સાચી વાત આ છે, પ્રિન્ટિંગ મિસ્ટેક હતી એમ સમજી. આ શ્રદ્ધા હોવી જોઈએ તો ગાડી પાટે ચડશે, ને તો દુર્લભ એવો મનુષ્ય દેહ અનંતવાર ગુમાવ્યો છે, આ આ ગુમાવી દેશે. ખાધું પીધું તારા જ કર્યું. આ આગમ જ છે, જીન આગમ જ છે. રાગ, દ્વેષ અને અજ્ઞાન એ ત્રણેય કારણોથી રહિત પણ એ શબ્દો પ્રગટ લેખ પણ પામ્યા છે અને હસ્તાક્ષરમાં છે આ પત્ર, માટે સેવનીય છે. આ સેવવા પડે, આ માનવું પડે, ના નહીં માનીએ એટલે કોઈ પોતાના માર્ગમાં જ છે નહીં, ભલે ને પડ્યો રહે આખી જિંદગી આશ્રમમાં, મંદિરમાં, તીર્થસ્થળમાં, એ માર્ગમાં છે જ નહીં.
કૃપાળુદેવ સંસારમાં રહીને વિનય હતા. આ તો એક નવાઈનો દાખલો છે આ કાળમાં, આ અડધા કળિયુગમાં છૂટતા કેવી દશા હતી? પરમેશ્વર જેવી દશા હતી. અમે દેહધારી કે કેમ સંવત મોડ જાણીએ છીએ, બીજા તો શું જાણે? હરાયતન વાણિયો છે, વેપાર કરે છે, પૈણો છે, સાધુ નથી. સાધુ ને ભગવાન હતા. કૃપાળુદેવ ભગવાન જ છે. ઓછું માનશો તો પાપમાં પડશો. તમારી પાસે કયું માપ છે? એને પોતે કહ્યું પરમાત્મા સ્વરૂપ થયા છીએ. તમે કયા માપે કહો છો નથી થયા? આ તો સાચો પુરુષ છે, એને શરણાપુ કલ્યાણ છે. એ તો વેપારી હતા, વેપારીને ભગવાન હતા. જન્મ્યા ત્યારથી ભગવાન હતા. અજ્ઞાન યોગી પણ તો આ દેહ ધર ત્યારથી નથી. તો પેલા સાધુ જોડે હરખાવ્યા છે, લોભ તો નથી કર્યો ને. બહાર શું જુઓ છો, અંદર કેમ છે? ટૂંકામાં અમારી વાત તો એ કૃપાળુદેવ પ્રત્યેની છે. કૃપાળુદેવ પરમાત્મા છે, એને પોતે તમે શું માપવાના? દેહધારી કે સમુદ્ર મોડ જાણીએ છો. શરીર છે ના છે ને છે ખરું, મોડ જાણીએ છીએ. તો લાલ લીટી મારી દીધી ચોથે. અમે દેહધારી કેમ તે સદ મળે? ચોથો ગુણ સ્થાનક શાસ્ત્રમાં કહ્યું છે, એ શાસ્ત્રો બાપ છે, આ એનો જનક છે. માગર મોહાની વાત કરો છો? છોકરો માને કે માં ખેતરમાં કૂવો છે તો પંપ મૂક્યો છે અને તો વાડી છે, તે માને એ જાણતી કૃપાનગર શાસ્ત્રો મૂકે છે, શાસ્ત્રો આમ કર્યું છે, શાસ્ત્રો જનક છે. એટલું જ નહીં, ભગવાન થઈ ગયા ત્યાર પછી કેટલે વર્ષે શાસ્ત્રો લખાયા કમ સિદ્ધાંત, ત્યાર પછી કેટલા વર્ષે છપાયા અને નકલ કરતા કરતા ભૂલે થઈ ગઈ હોય.
એક સંદેશો પોતાને પૂછો તો બદલી ગયો હોય, એક વાર વર્ગ બદલી જ ગયો હોય. તો તે દાનના ભગવાનના વચનો ફેરફાર થઈ ગયો હશે. તો જ્ઞાન વતન તે જ આશય પૂરતી પાસે સમજવો. ભગવાન મહાવીરના વચનોને ન્યાય આપનારો કૃપાળુદેવ છે. બીજા શું છે? શાળા કેટલી ગડબડ થઈ ગઈ છે. આ વચનો જીનાગમ જ છે, આગમ જ છે, જીનાગમ જ છે. રાગ દ્વેષ
અજ્ઞાન.
અજ્ઞાન રહિતપણે લખાય માટે સેવનીય છે. અને વચ્ચે કહ્યું
તીર્થંકરના હૃદયમાં.
મહાવીરના હૃદયમાં આ વાત હતી, પુસ્તકમાં નહીં, હૃદયમાં. મહાવીરના હૃદય વાત કહેવાનો મળે આપણને. આ વચનો ભગવાનના વચનો છે, એના હૃદયમાંથી નીકળેલો છે. આ સુધી શાસ્ત્રોમાં કઈ થયું હોય, ફેરફાર થઈ ગયો હોય, આ Original Copy આવી, આ Original Copy આવી. આના વડે તમારા સર્વ ભૂલ સુધારી લેજો.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.